મેગીનો પ્રોગ્રામ. વાહ, આ બાજુથી વાઈ. જય ખોડિયારમાં.
જો આ ખોટા નાટક કરી રહ્યા, ઘરનો એકલો તો સાચવવા વાળો છે, આ માટે ઝઘડી પડ્યા છે.
ઓ બાપ રે, બેન જે કામ કરે એને જ મળશે. આમ જો તપેલું સાફ, જો ડીઝલ કાઢે. મારે કાંદા નાખી દેવા પડ્યા. ચૂલો તો કઈ જગ્યો નહીં. મેગી નું મુહૂર્ત, બાપરે, એટલી ફાઈન. જો વાસણ કે છે ચાને જો હાય. મેગીના પ્રોગ્રામ વાળા. તો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ વાડીએ ધારે માતાજીના દર્શન કરવા અને મેગીનો પ્રોગ્રામ પણ કરવા. અને આજ જો સરહુડી શૂઝ પહેરીને તૈયાર થઈ ગઈ છે ઢઢુડી. देखो गाइस, नजारा है ये जो झूला है क्या નજારા હે ગાઈસ.
હાલ જવા દે, હા.
જાઓ દે. વાહ, એ મજા આવે છે. હાય, હાલો રે. તાર બ્લોગમાં આવવાનું તો મોઢું છુપાડજે. તો દેખો ગાઈસ, આવી ગયા છીએ અમે ધારે માતાજીના દર્શન કરવા. આ બાજુથી વ્હાઈટ આવતો હશે કદાચ, આમનું તો બ્લેક આવે છે.
તું કાળી જ છે એટલે કાળી.
તો ગાઈઝ, અહીંયા છે ને દર્શન કરીને પછી જવાનું છે બીજી વાડી અને ત્યાં મેગીનો પ્રોગ્રામ કરવાનો છે. અને આ છે ને કાલવાળા બ્લોગમાં બધું ભેગું જ આવી જશે. અને કાલે શું કહેવાનું હતું? કાલે છે ને, હા, અખ્યાન તું જાને. જય ખોડિયારમાં. ફ્રેન્ડ્સ, ધારે તો અહીંયા કીધું ને એમ, ધારે તો એકવાર ગામડે આવીએ એટલે આવવું જ પડે ધારે અને મઢે માતાજીના દર્શન કરવા. તો ચાલો, હું પહેલાં દર્શન કરી લઉં ને પછી બ્લોગ કન્ટિન્યુ કરું. ઓકે, તો ગાઈઝ, હવે છે ને દર્શન કરી લીધા છે, આરતી કરી લીધી છે ને હવે બધા ફોટા પાડવા જાય છે અને મારે પણ જવું જ છે. તો ચાલો, પહેલાં ફોટોગ્રાફી કરી લઈએ. અને જો બધા ફોટા પાડે છે અને આ ધારની ચારે બાજુનો નજારો છે ને મસ્ત.
જો આ vlogger છે જે ખાલી ખોટા નાટક કરી રહ્યા છે.
અમે અત્યારે આવ્યા છીએ ફોટા પાડવા. આ બધા લોકો ફોટોશૂટ કરે છે.
અને આ કાળી પણ ફોટોશૂટ કરે છે.
અને કોઈ મને ફોટા પાડી નથી દેતું એટલે હું ખાલી એક્શન કરું છું.
કાળી કલકત્તા વાળી.
આઈ એમ not કાળી, તું કાળી છે.
ગાઈસ, જો બધા ફોટા પાડવા માટે ઝઘડી પડ્યા છે,
સિંગલ મામ નો પડતે ભાઈ.
કારણ કે આના એકના નાટક ખતમ નથી થતા.
જેના લીધે બધાએ વેઇટ કરવો પડે છે. ઘરનો એકલો તો સાચવવા વાળો છે, જે બધાની વસ્તુ સાચવી રહ્યો છે.
તો ચાલ, તું કાંઈ નથી દેખાતી.
વાળ દેખાય છે? મારા વાળ દેખાય છે?
તો ચાલો ગાઈઝ, હવે દર્શન કરીને અમે જઈએ છીએ.
મારા વાળ ડેમેજ નહીં થાય ને? ડસ્ટ નહીં ઉડે ને?
તું જાને, હવે દર્શન કરીને જઈએ છીએ મેગી ખાવા.
તો
જો
મેગી ખાવા.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ વાડી અને કૂવો આખો ભરેલો છે પાણીનો. વરસાદ એવો છે ને એટલે આમ જો પાણી જો કેવું છે, બ્લુ લીલું લીલું. ઓ બાપ રે, દેખો આ અમારી વાડી. અમારી તો આમ પાછળ છે સીતાફળ વાળી, આની પાછળ. તો ચાલો પેલા મેગીનો પ્રોગ્રામ છે, પેલા ત્યાં થોડીક હેલ્પ કરેલી ને તો પાછા મેગી ખાવા નહીં આપે. આમાં તેવું જ હોય ભાઈ બહેનમાં, જે કામ કરે એને જ મળશે ભાઈ. જો કામ વાલી દીદી કામ કર રહી હે યહાં, હે ને દીદી?
અમારા યુટ્યુબર બળતણ લેવા ગયા છે.
અહીંયા તો આય.
હાલ ને આમ.
હેપી બર્થડે કેવું પડે ને ભાઈ. ચલો ભાઈ, અભી બર્તન લેકે ચૂલા જગાના હે હમકો.
जो इसको आता नहीं है, ये हमारी घर की काम चोर है।
તું બંધ કર તો તરત તો ફોન જ નહોતો આપવાનો. આમ જો, આમ જો, આમ જો,
આ જો અમારા કામઠા માણસ આયા આ બંને.
આમ જો, તપેલું સાફ કરે છે દેશી રીતથી. કા ભઈલા?
સાફ નથી કરતા.
તો
બાજી નો જાય એટલે ધૂળ.
અરે યાર, મને એમ છે સાફ કરો છો.
અરે યાર,
આ પાણી જો કુવામાંથી આવે છે. જો અહીંયા ઇધર બખ્ખા હે, બખ્ખા ભાઈ, ત્યાંથી પાણી આવે છે. દીદીને બિચારીને કાંદાએ આંખમાં આંસુ લાવી દીધા. ખમો, આવું છું કટિંગ કરાવવા, don't worry. અને અહીંયા જો દેશી ચૂલો જગવાય છે મેગીના પડીકા ખાલી કરી કરીને કાગળિયાથી અને બળતણથી.
એ ઓલો મૂકો જ ખરી. હા, મેગી કાગળ નાખો.
હા, એ જ નાખે છે.
બટર નાખ. ક્યાંથી? હા, રાઈટ ભાઈ.
જો અભી કાંદા ડાલ રહી હે અમારી દીદી. અને કા બળતણ ઘાર ખાઈ ગયેલું છે ને, એમાં નથી થતું બરોબર. કા દીદી, તાપ નથી થતો. મેગી પાછી ચડી જશે ને.
નીચડે
તું બનાવી છે એટલે કઈ નક્કી ન કહેવાય.
ખાતી.
તકડીમાં હશે કોલ.
ના ના, એમ તો સારી બનાવે છે. ફ્લેશ લાઇટમાં હું કેવી આવતી હોય એ મને નથી ખબર.
કાળી.
જો ફ્રેન્ડ્સ, ઓલું બળતણ ઘાર ખાઈ ગયેલું હતું ને, એટલે આમાંથી એણે કાઢ્યું, આમાંથી એણે પેટ્રોલ કાઢ્યું, પેટ્રોલ.
કપ નો નાખી ડીઝલ આવે.
ડીઝલ.
હા, એ ડીઝલ, પેટ્રોલ નહીં, ડીઝલ.
નાખું, તું નાખી દે ને હાથ દાજી જાય.
નાખો, હાલો હાલો. જો તો ભાઈ ધુલા ડીઝલ. હવે થશે તાપ. જો જો ડીઝલ કાઢે.
ઉભો રે.
હાલ.
જગાવતા નહીં મને.
નીચે ઉતર ને ઘડીક, ને તો નીચે જાશ. આયો કેટલું આવ્યું બતાવી તે શું?
પીવું છે પીઝા.
ના, મેગી ખાવાની છે.
બધું વચ્ચે નો નાખતો, લાકડા હળગાવજે. લાય લાય લાય.
એ તારી જાતના
ક્યાં નાખ્યું હવે?
ક્યાં છે?
કાઢ નાખો, એને કાંઈ ન થાય.
ભલે રહ્યું.
આની લીધેથી અમારે કાંદા નાખી દેવા પડ્યા અને બીજા કાંદા નહોતા. હવે છે ને કાંદા વગરની મેગી ખાવી પડશે.
એ આ બાટલો હળગાવો.
કોનો છે?
કાકાનો.
તમારો છે.
આપણો છે. વાંધો નહીં, હળગાવો તમ તારે.
હળગાવો.
કાંદા વગરની મેગી. પાછું જો પાણી નાખે છે.
હવે અડધો જ બાટલો નાખજે, આખો નો નાખતો.
યશોડા ધ્યાન રાખતો.
મને હું છે કપ ભીનો છે, કપમાં જ પડ્યું.
કપમાં પડ્યું. અને એક તો અમારી સાથે કામચોર છે ને, એ મોટા સેલિબ્રિટી છે, એટલે એનું ફેસ રિવીલ નથી કરતા. એ ક્યારના એના ફોટા પાડે, ફોટા જોવે છે અને પછી એમ ઓહો કેટલી સરસ લાગુ છે, પોતે જ પોતાના વખાણ કરે છે.
નાખીને ઓલવાય જાહે.
હા, જો બેકગ્રાઉન્ડમાં અવાજ આવ્યો ને, આરસુબેન છે અમારા. કા ભઈલા? હા પાડ નો પાડ તો કાંઈ નહીં. ગાઈસ, ચૂલો તો કઈ જગ્યો નહીં, એટલે અમારે હે એટલે બીજો ચૂલો એ જવું પડ્યું.
બીજો ચૂલો.
અંદર અંદર માસી છે ને, એનો ચૂલો ચાલુ જ છે. તમારે ત્યાં મેગી કરવા જવાનું છે. અહીંયા તો કેટલી કલાક ટ્રાય કરી, એક તો અહીંયા દેખાતું નથી, એક તો ફ્લેશ લાઇટ સામે આવે, નીચે નકરું કીચડ છે. એટલે હવે અંદર એ માસીને ઘરે મેગી કરવા જાય છે. અહીંયા તો કલાક ટ્રાય કરી, ડીઝલ કાઢ્યું સનેડામાંથી, તોય ન થયું. નીચે જોઈ જોઈને ચાલવું પડે છે, કેટલું કીચડ છે. તો ચાલો હવે અંદર જોવી. તો ગાઈસ, ફાઇનલી મેગીનું મુહૂર્ત તો નીકળી ગયું છે.
હા હા,
મેગી તો બની ગઈ છે, હે ને?
એવું છે.
તો ચાલ હવે મેગી ખાઈને જઈએ ઘરે.
10-12 વાગ્યા લગી હોય.
ઓ વાવ,
કાલ આવશું લગભગ. ફૂટી જાય બધી.
હાલો
તો પેલું જો, એ બાપરે એટલી બધી
નીચે
હાલો વાડીએ.
કે પોટલો કરે એટલી છે.
મેગી ખાઈને જો વાસણ ઉટકે છે.
તું ઉઠી જા.
ટ્રેલરમાં ઓલામાં
અહીંયા પાણી ધૂળથી.
લે હું નાખી પાડો.
હવે ઘરે જઈને ધોવાનું જ છે.
ઉભો રે, ઉભો રે.
અહીંયા થોડુંક તો સાફ કરવું પડે ને. તો ચાલો હવે જાવી છીએ ઘરે.
આ લાઈટ કરો તમે.
આલે ટેલરમાં બધું મૂકી દેવી.
એ બાળે છે.
એને દે મોટું
હા દઈ આયલા.
અહીંયા કરે બત્તી કરે.
એને એક બત્તી આપે ભૂમે.
લે હાલ આપું કરું, લે ને પકડ ને.
એને દેને પણ.
પણ મારે ફોન લઈને જાઉં છું.